વલસાડ પોલીસે સોનાના દાગીના લઈ ફરાર થતા કુખ્યાત ઈરાની ગેંગના માસ્ટર માઇન્ડને દબોચ્યો. રાહદારીઓને દાન કરવાનું કહી સોનાના દાગીના સ્પર્શ કરાવવાના બહાને છેતરપિંડી કરતા 13થી વધુ ગુનાનો ભેદ ઉકેલાયો. રાજ્યના છેવાડે આવેલા વલસાડ જિલ્લાના આસપાસના દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છેલ્લા કેટલાક સમયથી રસ્તે ચાલતા રાહદારીઓ સાથે અજીબ પ્રકારની છેતરપિંડીની ઘટનાઓ બની રહી હતી. એક બાઇક ઉપર આવતા બે શખ્સો એકલ ડોકલ રાહદારીઓને દાન કરવાનું છે તેવું બહાનું કરી સોનાના દાગીના સ્પર્શ કરવાના બહાને ભોળવી છેતરપિંડી આચરી ફરાર થઈ જતા હતા. પોલીસ સ્ટેશન સુધી આ પ્રકારના એક પછી એક અનેક મામલાઓ પહોંચતા વલસાડ જિલ્લા પોલીસ દોડતી થઈ હતી. આ પ્રકારના ગુનાઓને અંજામ આપી ફરાર થઈ જતી ગેંગને ઝડપવા પ્રયાસ હાથ ધર્યા હતા. આરોપીઓ સુધી પહોંચવા પોલીસે ઘટના સ્થળ અને આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ અને અન્ય ટેકનિકલ સર્વેલન્સના આધારે વાપીના દમણગંગા બ્રિજ નજીકથી મોટરસાયકલ સવાર મુસ્તફા ઉર્ફે બહેરામ ઇજ્જત અલી સૈયદ નામના આરોપીની ધરપકડ કરી તેની આગવી ઢબે પૂછપરછ હાથ ધરી હતી અને અત્યાર સુધીની તપાસમાં અનેક ગુનાઓનો ભેદ ઉકેલાઈ રહ્યા છે. વલસાડ એલસીબી પોલીસના હાથે ઝડપાયેલો મુસ્તફા ઉર્ફે બહેરામ ઇઝ્ઝત અલી સૈયદ ઈરાની ગેંગનો માસ્ટરમાઇન્ડ છે. મુસ્તફા અને તેના સાગરીત મહારાષ્ટ્ર તરફથી એક બાઇક ઉપર નીકળતા હતા અને મોકો જોઈને આરોપીઓ પલવારમાં ફરાર થઈ જતા હતા. પોલીસે આરોપીની ધરપકડ બાદ અત્યાર સુધી વલસાડ જિલ્લા ઉપરાંત દક્ષિણ ગુજરાતના અન્ય જિલ્લાઓ અને મહારાષ્ટ્રના વિવિધ પોલીસ સ્ટેશનમાં આચરાયેલા વલસાડ જિલ્લાના સાત ગુના, ભરૂચનો એક ગુનો, વર્ષ 2024-25માં મહારાષ્ટ્રના વિવિધ પોલીસ સ્ટેશનમાં આચરાયેલા પાંચ મળી કુલ 13 ગુનાથી વધુનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે.
છેલ્લા 2 મહિનાથી, મે અને જૂન મહિનાથી વલસાડ જિલ્લાના નાના પોંઢા વિસ્તાર, ધરમપુર વિસ્તાર, ઉમરગામ વિસ્તાર અને વલસાડ સિટી વિસ્તારમાં એક ચોક્કસ બાઇક ઉપર આવતા બે માણસો, ખાસ કરીને બાઇક પણ કન્ફર્મ હતું યુનિકોર્ન બાઇક, એની પર આવતા બે માણસો જે ગામડાના અલગ અલગ ગરીબ માણસો જે રસ્તા પરથી પસાર થતા હોય એમનો સંપર્ક કરતા હતા અને એમને વાતોમાં ભોળવતા હતા. એમને પોતાને દાન કરવાનું છે અને દાન માટે એમણે જે પોટલી લઈને ફરે છે એને સોનું અડાડવાથી એમને સુકન થશે અને એમને પુણ્ય મળશે વ્યક્તિને, એ આશયથી એમણે જે પણ વ્યક્તિએ સોનાનું પેન્ડલ પહેર્યું હોય, સોનાની ચેન પહેરી હોય, સોનાનું બ્રેસલેટ પહેર્યું હોય, એ એમની પાસેથી લઈને આ પોટલીને અડાડવાના બહાને એ લોકો નજર ચૂકવીને એ સોનાના પેન્ડલ અને સોનાની ચેન એ ચોરી લેતા હતા. આ જે બનાવ છે એવા અલગ અલગ બનાવો ધ્યાન પર આવતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને સાથે સાથે સમગ્ર જિલ્લાની ટીમ કામે લાગેલી હતી. અને આ જે વ્યક્તિ છે આરોપી મુસ્તફા ઉર્ફે બહેરામ ઇજ્જત અલી અજગર અલી સૈયદ, મુસ્તફા ઉર્ફે બહેરામ ઇજ્જત અલી અસગર અલી સૈયદ, આ જે આરોપી છે એની એક ચોક્કસ હકીકત મળી હતી, એને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હતો. અને ગઈકાલે આ આરોપી સવારના ટાઈમે મહારાષ્ટ્રથી બાઇક ઉપર નીકળ્યો ત્યારે સમગ્ર જિલ્લામાં નાકાબંધી કરી દેવામાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સ્પેસિફિકલી દમણગંગા હાઈવે ઉપર રોડ બ્લોક કરીને આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.
મુસ્તફા ઉર્ફે બહેરામ સૈયદને પકડતાની સાથે વલસાડ જિલ્લાના 7 અલગ અલગ ગુનાઓ આ પ્રકારની એમોવાળા, એની સાથે સાથે ભરૂચમાં પણ આ જ પ્રકારનો ગુનો ગયા મહિને એણે કરેલો છે. અને એ ઉપરાંત 2024 અને 25ના મહારાષ્ટ્રના જાલના પોલીસ સ્ટેશનના 5 અન્ય ગુનાઓ પણ ડિટેક્ટ થયા છે. કુલ મળીને આ આરોપી પાસેથી 13 ગુનાઓ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે.
જો કે અત્યાર સુધી પોલીસના હાથે આ ગેંગનો માસ્ટર માઇન્ડ ઝડપાયો છે, ત્યારે આ ગેંગના અન્ય સાગરીતોને પણ ઝડપવા માટે પોલીસે આરોપી મુસ્તફાની આગવી દબે પૂછપરછ હાથ ધરી છે. આથી આગામી સમયમાં આ ઈરાની ગેંગે આચરેલા અનેક ગુનાઓને તેમના કારનામાઓ બહાર આવી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
વલસાડની જનતાને, ખાસ કરીને મારા ધરમપુર અને કપરાડા તાલુકાના વિસ્તારના મારા ભોળા લોકોને નમ્ર વિનંતી કરીશ, કોઈ પણ બાઇક ઉપર આવતો વ્યક્તિ જે આપને પોલીસની ઓળખ આપે છે કે અન્ય કોઈ પણ પ્રકારની ઓળખ આપે છે, આગળ પોલીસ ઊભી છે, તમારા દાગીના અમને આપી દો, એ પણ આ લોકોની એક એમો છે ઈરાની ગેંગની. એવી જ રીતે કોઈ પણ વ્યક્તિ આપને માતાજીના ખૂબ જ આશીર્વાદ મળશે, પુણ્ય મળશે એમ કહીને આપની દુકાન ઉપર કે રસ્તામાં આપને રોકીને આપને મળે છે, તો કોઈ પણ સંજોગોમાં આવા કોઈ પણ વ્યક્તિને આપે આપના કોઈ પણ દાગીના, વીંટી, સોનાની ચેન કે બ્રેસલેટ કંઈ પણ આપવું જોઈએ નહીં. અને આવા કોઈ પણ વ્યક્તિ ગામડામાં ફરતા દેખાય તો તાત્કાલિક એવા વ્યક્તિના બાઇક નંબર not કરી લેવા જોઈએ અને એવા વ્યક્તિ વિશે તાત્કાલિક વલસાડ જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવી જોઈએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.